નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે બધા જાણો છો કે મનુષ્ય જીવનમાં સંતાન હોવું કેટલું આવશ્યક હોય છે. સંતાન વગરનું જીવન શૂન્ય અને દુઃખમય લાગે છે. એવા કયા પાપના કારણે મનુષ્યને પુત્રની પ્રાપ્તિ થતી નથી? આજે આપણે આ પૌરાણિક કથાના માધ્યમથી એ જાણશું કે કેવી સ્ત્રીઓના ભાગ્યમાં પુત્ર પ્રાપ્તિ નથી લખેલી હોતી. એકવાર દ્વારકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી પોતાના શયન કક્ષમાં આરામ કરી રહ્યા હતા, ત્યારે જ અચાનક દેવર્ષિ નારદ ત્યાં પહોંચી ગયા. નારદજીએ આવીને ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા, એટલે ભગવાન શ્રી કૃષ્ણ નારદજીને પૂછવા લાગ્યા કે હે દેવર્ષિ નારદ, આવી રીતે અચાનક અહીંયા શા માટે આવવાનું થયું? ત્યારે દેવર્ષિ નારદ કહેવા લાગ્યા કે હે પ્રભુ, તમે તો ત્રિકાળદર્શી અને ત્રણેય લોકોના સ્વામી છો, તમને તો પહેલાથી જ ખબર પડી ગઈ હશે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા અને નારદજીને આવવાનું કારણ પૂછવા લાગ્યા. ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે હે પ્રભુ, આજે હું પૃથ્વીલોકનું ભ્રમણ કરી રહ્યો હતો, ત્યારે મેં અમુક સ્ત્રીઓને જોઈ અને એને જોઈને મને એવું લાગ્યું કે એ સ્ત્રીઓ ખૂબ જ પરેશાન અને ચિંતિત હતી. એને જોઈને મારા મનમાં અમુક પ્રશ્નો ઉઠી રહ્યા છે. કદાચ તમે મને મારા આ પ્રશ્નોના ઉત્તર આપશો તો હું ધન્ય થઈ જઈશ. ત્યારે દ્વારકાધીશ શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, તમે નિસંકોચ થઈને તમારા પ્રશ્નો પૂછી લ્યો, હું તમારા પ્રશ્નોનું નિવારણ અવશ્ય કરીશ. ત્યારે દેવર્ષિ નારદ કહેવા લાગ્યા કે હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે કેવી સ્ત્રીના પ્રારબ્ધમાં પુત્ર સુખ નથી હોતું, અને બીજો પ્રશ્ન એ છે કે કેવી સ્ત્રીઓને પતિથી પહેલા જ મૃત્યુ પ્રાપ્ત થાય છે, અને મારો અંતિમ પ્રશ્ન એ છે કે સ્ત્રીઓને કેવા પ્રકારના વસ્ત્ર અને આભૂષણો પહેરવાથી એને દેવલોકની પ્રાપ્તિ થાય છે. ત્યારે દ્વારકાધીશ શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે હે દેવર્ષિ નારદ, તમે આ પ્રશ્નો પૂછીને સમસ્ત સંસારનું કલ્યાણ કર્યું છે. આ પ્રશ્નોના ઉત્તર સાંભળીને સમસ્ત વિશ્વનું કલ્યાણ થશે. જે કોઈ મનુષ્ય આ પ્રશ્નોના ઉત્તર ધ્યાનથી સાંભળશે એને પૃથ્વીલોકમાં સંપૂર્ણ સુખ, સમૃદ્ધિ અને ધન વૈભવની પ્રાપ્તિ થશે અને મૃત્યુ બાદ એને દેવલોકમાં સ્થાન મળશે. ભગવાન શ્રી કૃષ્ણ નારદને કહે છે કે હે દેવર્ષિ નારદ, આજે હું તમને એક ખૂબ જ પવિત્ર કથા સંભળાવું છું. આ કથાના માધ્યમથી તમારા દ્વારા પૂછવામાં આવેલા બધા જ પ્રશ્નોના ઉત્તર તમને મળી જશે.
પરંતુ આ કથાને સમસ્ત માનવ જાતિએ ધ્યાનથી અંત સુધી સાંભળવી જોઈએ. આવી પવિત્ર કથાને વચ્ચે છોડીને ન જવું જોઈએ, કેમ કે આ કથામાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે અને જે કોઈ મનુષ્ય આ કથાને ધ્યાનથી પૂરી સાંભળશે, હું એના તમામ પાપો ક્ષમા કરીશ. મિત્રો, તમને એક વિનમ્ર નિવેદન છે કે તમે પણ આ પવિત્ર કથાને પૂરી જરૂર સાંભળજો. કથા શરૂ કરતા પહેલા કોમેન્ટમાં જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. તો ચાલો શરૂ કરીએ આજની કથા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, પ્રાચીન સમયની વાત છે. કૌશલ દેશમાં એક ખૂબ મોટું નગર હતું. એ નગરમાં એક અમીર વેપારી રહેતો હતો અને એ વેપારીને બે પુત્ર હતા. મોટા દીકરાનું નામ દેવાંતક અને નાના દીકરાનું નામ કુણાલ હતું. આ વેપારીએ મોટા દીકરાના વિવાહ પાડોશી રાજ્યના એક મોટા વેપારીની દીકરી સાથે કરાવ્યા હતા અને બીજા દીકરાના એ જ રાજ્યના એક સાધારણ વેપારીની દીકરી સાથે વિવાહ કરાવ્યા હતા. વેપારીના ઘરમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી નહોતી, પરંતુ વેપારીની પત્નીનો સ્વભાવ ક્રૂર અને અત્યંત દુષ્ટ હતો. વેપારીની પત્ની અને એના મોટા દીકરા દેવાંતકની પત્ની બંનેનો સ્વભાવ દુષ્ટ હતો. વેપારીની પત્ની પોતાની મોટી વહુને તો ખૂબ લાડ પ્રેમ આપતી હતી અને એની બધી જ વાતો માનતી હતી, કેમ કે એ એક અમીર વેપારીની દીકરી હતી અને પોતાના પિયરમાંથી ઘણું બધું દહેજ લઈને આવી હતી. પરંતુ નાના દીકરા કુણાલની પત્નીને એ હંમેશા પરેશાન કરતી રહેતી. ઘરની નાની વહુ એટલે કે નાના દીકરા કુણાલની પત્ની સવાર સાંજ ઈશ્વરની પૂજા કરતી અને ઈશ્વર પર શ્રદ્ધા રાખવાવાળી પતિવ્રતા નારી હતી. એ એકલી જ આખા ઘરનું બધું જ કામ કરતી હતી. આટલો બધો સારો સ્વભાવ હોવા છતાં પણ એની સાસુ એને પરેશાન કરતી, એની સાથે અત્યાચાર કરતી, એને હંમેશા અપમાનિત કરતી રહેતી. આવું કરવાની પાછળનું કારણ બસ એટલું જ હતું કે મોટી વહુને એક દીકરો હતો અને નાની વહુએ એક દીકરીને જન્મ આપ્યો હતો. દીકરીને જન્મ આપવાના કારણે વેપારીની પત્ની એની નાની વહુને વારે વારે અપમાનિત કરતી રહેતી, પરંતુ નાની વહુ આ બધું ચૂપચાપ સહન કરી લેતી અને આખરે બિચારી શું કરી શકે? જે ભાગ્યમાં લખ્યું હતું એ જ એને પ્રાપ્ત થયું હતું.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, હવે હું તમને નાની વહુ અર્થાત કુણાલની પત્નીની કહાની સંભળાવું છું. આમાંથી તમને તમારા પહેલા પ્રશ્નોનો ઉત્તર પ્રાપ્ત થશે કે કેવી સ્ત્રીઓને સંતાનના રૂપમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી. હે દેવર્ષિ નારદ, આ વેપારીની પત્ની હતી એ શરૂઆતથી જ ખૂબ દુષ્ટ અને ક્રૂર સ્વભાવની સ્ત્રી હતી. એનાથી એની સાસુ પણ પરેશાન રહેતી હતી. વેપારીની પત્ની એની નાની વહુને આખો દિવસ પરેશાન કરતી રહેતી અને સૌથી વધારે દુઃખ આપતી હતી. નાની વહુ ખૂબ સીધી સાદી હતી એટલે એ આટલો બધો અત્યાચાર ચૂપચાપ સહન કરતી હતી. નાની વહુ સવારે વહેલી ઉઠીને ઘરની સાફ સફાઈ કરતી અને ત્યારબાદ પૂજા કરતી. પૂજા કરીને એ ફરીથી ઘરના કામોમાં લાગી જતી અને આખો દિવસ કામ કર્યા બાદ એને રાત્રે જ આરામ મળતો હતો. આટલું બધું કરવા છતાં પણ વેપારીની પત્ની પોતાની નાની વહુથી ઈર્ષા કરતી રહેતી. નાની વહુ જ્યારે કામ કરતી હોય ત્યારે એની સાસુ એની પાસે આવીને એને મેણા ટોણા મારતી રહેતી અને એવું કહેતી કે તારા હાથમાં જીવ નથી, ચાલ જલ્દી જલ્દી કામ કર, મારે બહાર જવાનું છે, હું પાછી આવું એ પહેલાં જ ભોજન બનાવીને તૈયાર રાખજે અને ઘરે આવીને તરત જ હું ભોજન કરીશ. અને મારી વાત કાન ખોલીને સાંભળી લે કે અનાજનો એક દાણો પણ બરબાદ ન થવો જોઈએ. બિચારી નાની વહુ ચૂપચાપ પોતાના સાસુમાનો આવો અત્યાચાર સહન કરતી હતી અને સાસુમાના બધા જ આદેશોનું ખૂબ જ વિનમ્રતાથી પાલન કરતી હતી. હવે નાની વહુ ભોજન બનાવતી વખતે વિચારવા લાગી કે હું આ ઘરમાં આટલું બધું કામ કરું છું, આખો દિવસ એક પળ માટે પણ આરામ નથી કરતી અને આટલું બધું કરવા છતાં પણ મારી સાસુમાં હંમેશા મને જેમ તેમ બોલતી રહે છે. કોણ જાણે ક્યારે એ આવું બધું બોલવાનું બંધ કરશે. નાની વહુ પોતાના મનમાં ને મનમાં આવું બધું વિચારી રહી હતી ત્યારે જ ઘરનો દરવાજો ખખડવાનો અવાજ આવ્યો એટલે નાની વહુ ડરી ગઈ અને એ વિચારવા લાગી કે હજુ તો ભોજન તૈયાર પણ નથી થયું અને એવું લાગે છે કે મારી સાસુમાં જલ્દીથી પાછી આવી ગઈ છે, હવે એ ફરીથી જેમ તેમ બોલવા લાગશે. ત્યારબાદ નાની વહુએ દરવાજો ખોલ્યો ત્યારે એણે જોયું કે એના દ્વાર પર એક સંન્યાસી ઊભા હતા. એટલે નાની વહુએ સંન્યાસીને પ્રણામ કર્યા. એટલે સંન્યાસીએ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે બેટા, તું સદા સુહાગણ રહેજે. ત્યારબાદ સંન્યાસી કહેવા લાગ્યા કે હે પુત્રી, મને ખૂબ જ ભૂખ લાગી છે એટલે મને કંઈક ખાવાનું આપ. ત્યારે નાની વહુ મનમાં ને મનમાં વિચારવા લાગી કે કદાચ હું આ સંન્યાસીને ભોજન કરાવીશ અને એટલામાં મારી સાસુ આવી જશે તો મારું શું થશે?
થોડી વાર વિચાર કર્યા બાદ નાની વહુએ એવું વિચાર્યું કે કદાચ આ સંન્યાસી મહારાજને ભોજન નહીં કરાવું તો એ અતિથિ ધર્મનું અપમાન થશે. એટલે એણે પોતાના ડરનો ત્યાગ કરીને જલ્દીથી ભોજન બનાવ્યું અને સંન્યાસી મહારાજને ઘરની અંદર બોલાવ્યા. ત્યારબાદ નાની વહુ અતિથિ ધર્મનું પાલન કરીને સંન્યાસી મહારાજને ભોજન કરાવવા લાગી. બરાબર એ જ સમયે એની સાસુ ઘરે આવી ગઈ અને એ સંન્યાસીને ઘરની અંદર ભોજન કરતા જોઈને ખૂબ જ ક્રોધિત થઈ ગઈ અને ગુસ્સો કરીને એની નાની વહુને કહેવા લાગી કે વહુ, અહીંયા શું કોઈ ભંડારો ચાલી રહ્યો છે કે રસ્તામાં નીકળતા કોઈ પણ ભિખારીને ઘરમાં બોલાવીને ભોજન કરાવી રહી છો? ત્યારે નાની વહુ પોતાની સાસુને ખૂબ જ વિનંતી કરવા લાગી અને હાથ જોડીને કહેવા લાગી કે માજી, તમે શાંત થઈ જાઓ. પરંતુ એની સાસુએ વહુની એક પણ વાત ન સાંભળી અને એ સંન્યાસીને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા અને એના ભોજનની થાળી ઉઠાવીને બહાર ફેંકી દીધી. ત્યારબાદ એ નાની વહુને મારવા લાગી અને જોર જોરથી ચિલ્લાઈને કહેવા લાગી કે અરે દુષ્ટ, મેં તને કહ્યું હતું કે અનાજનો એક પણ દાણો બરબાદ ન થવો જોઈએ, પરંતુ તે આ શું કર્યું? તે રસ્તામાં જઈ રહેલા ભિખારીને આટલું બધું ભોજન આપી દીધું. ત્યારે નાની વહુ સુકન્યા રડતી રડતી કહેવા લાગી કે માજી, મેં એ સંન્યાસીને મારા હિસ્સાનું ભોજન આપ્યું છે, આજે તમે મને મારા હિસ્સાનું ભોજન નહીં આપતા. ત્યારબાદ નાની વહુ સાસુમાને કહેવા લાગી કે આમાં આટલો બધો ગુસ્સો કરવાની શું વાત છે? દ્વાર પર આવેલા અતિથિને ક્યારેય ખાલી હાથે ન મોકલવા જોઈએ, આવું આપણા શાસ્ત્ર કહે છે. આટલું સાંભળ્યા બાદ એની સાસુએ એને ખૂબ જ અપશબ્દો કહ્યા અને અંતમાં ગુસ્સામાં આવીને નાની વહુને ઘરમાંથી બહાર કાઢી મૂકી અને ઘરનો દરવાજો બંધ કરી દીધો. હવે નાની વહુ મોડી રાત સુધી ઘરના દરવાજા સામે ઊભી રહી અને બહારથી એની સાસુમાને અવાજ આપતી રહી, પરંતુ એની સાસુએ નાની વહુની એક પણ વાત ન સાંભળી અને એને ઘરની અંદર ન આવવા દીધી. આ બાજુ નાની વહુ મજબૂર હતી, કેમ કે એનો પતિ કુણાલ પણ બીજા રાજ્યમાં ગયો હતો, એટલે એ આખી રાત બહાર રહી અને સવાર થતાં જ એ ખૂબ દુઃખી અને ઉદાસ મનથી પોતાના પિયર જવા માટે નીકળી ગઈ. અને પિયર જવાના રસ્તામાં ખૂબ જ મોટું જંગલ હતું. નાની વહુ ભૂખી તરસી રહીને આ જંગલના રસ્તે ચાલી રહી હતી, ત્યારે જ અચાનક જોર જોરથી વાદળ ગરજવા લાગ્યું અને વરસાદ થવા લાગ્યો.
વરસાદથી બચવા માટે એ એક વિશાળ વૃક્ષના થળિયા પાસે જઈને ઊભી રહી ગઈ. ત્યાં એણે જોયું કે એ વૃક્ષની નીચે એક ગુફા બનેલી હતી, એટલે એ તરત જ આ ગુફાની અંદર ઘૂસી ગઈ. ગુફામાં ગયા બાદ એણે જોયું કે અંદર કોઈ સંન્યાસી મહાત્મા બેઠા હતા, જેના મુખ પર સૂર્ય સમાન તેજ ચમકી રહ્યું હતું અને ગળામાં રુદ્રાક્ષની માળા હતી. એ સંન્યાસી કોઈ બીજું નહીં, પરંતુ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ એક સંન્યાસીનું રૂપ ધારણ કરીને બેઠા હતા. જ્યારે સંન્યાસી મહારાજે આંખો ખોલી ત્યારે એણે સુકન્યાને જોઈ અને કહેવા લાગ્યા કે હે પુત્રી, તું આવા વિશાળ જંગલમાં આટલા વરસાદમાં અહીંયા એકલી શું કરી રહી છો? સુકન્યા તો રડી રહી હતી, એટલે સંન્યાસી મહાત્મા કહેવા લાગ્યા કે હે પુત્રી, રડવાનું બંધ કર, કેમ કે તારી સાથે જે કંઈ પણ થયું છે એ મને ખબર છે. હું બધું જ જાણું છું. તારા સાસરિયામાં તારી સાસુ અત્યંત ક્રૂર અને દુષ્ટ સ્વભાવની સ્ત્રી છે અને એ તને પરેશાન કરે છે. એનું કારણ કેવળ એટલું જ છે કે તે એક પુત્રને જન્મ ન આપીને પુત્રીને જન્મ આપ્યો છે, જેના કારણે તારે તારી સાસુનો અત્યાચાર સહન કરવો પડે છે. હે પુત્રી, તું હવે ચિંતા નહીં કરતી, કેમ કે હું તને એક પુસ્તક આપું છું. આ પુસ્તકમાં જેવું લખ્યું છે એવી રીતે તું પૂરા મનથી કરજે, ત્યારબાદ તને એક ખૂબ જ ગુણવાન અને વિદ્વાન પુત્રની પ્રાપ્તિ થશે. હવે નાની વહુએ આ પુસ્તક લીધું અને ત્યારબાદ ત્યાં એક તેજ પ્રકાશ ઉત્પન્ન થયો અને સંન્યાસી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. હવે નાની વહુ ખૂબ જ પ્રસન્ન થઈ અને વરસાદ રોકાવાની રાહ જોવા લાગી. થોડી વાર બાદ જ્યારે વરસાદ બંધ થયો ત્યારે એણે જોયું કે એનો પતિ સુકન્યાને શોધતો શોધતો એની પાસે આવી ગયો હતો. ત્યારબાદ સુકન્યાએ એના પતિને બધી હકીકત જણાવી દીધી. ત્યારબાદ બંનેએ ઘરે ન જવાનો અને આ જંગલમાં જ ઘર બનાવીને રહેવાનો નિર્ણય કર્યો અને બંને પતિ પત્ની જંગલમાં રહીને સુખમય જીવન વ્યતીત કરવા લાગ્યા. એક દિવસ કુણાલની પત્નીના મનમાં પુત્ર પ્રાપ્તિનો વિચાર આવ્યો અને એ મનમાં ને મનમાં વિચારવા લાગી કે કદાચ મારો પણ કોઈ પુત્ર હોત તો આજે મારા સાસરિયામાં મને ખૂબ જ ઇજ્જત અને માન સન્માન મળતું હોત. ત્યારે જ એણે સંન્યાસી મહાત્માએ આપેલું પુસ્તક ખોલ્યું અને વાંચવા લાગી. ત્યારે એમાં સુકન્યાએ જોયું કે જે સ્ત્રી પુત્ર પ્રાપ્તિની કામના રાખે છે એવી સ્ત્રીઓએ રાત્રે એના પતિની ડાબી બાજુ સૂવું જોઈએ. હવે સુકન્યાએ આ પુસ્તકમાં જેવું લખ્યું હતું એવી રીતે જ જીવવાનું શરૂ કરી દીધું અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો.
બીજા દિવસે એનો પતિ રસોઈ બનાવવાના લાકડા લેવા માટે જંગલમાં ગયો અને સુકન્યા ઝૂંપડીમાં એકલી હતી. ત્યારે અચાનક તેજ હવાનું ઝોકું આવ્યું અને ઝૂંપડી ઉડી ગઈ. એટલે સુકન્યા દોડતી દોડતી પેલા વિશાળ વૃક્ષની નીચે આવેલી ગુફા પાસે પહોંચી ગઈ, જ્યાં એને પેલા સંન્યાસી મહાત્મા મળ્યા હતા. હવે નાની વહુ ત્યાં ઊભી રહીને પોતાના પતિના આવવાની રાહ જોઈ રહી હતી. ત્યારે એણે જોયું કે અચાનકથી આ વૃક્ષના પાંદડા હલવા લાગ્યા અને ત્યાં એક રાક્ષસી પ્રગટ થઈ. એ રાક્ષસી અત્યંત માયાવી અને જોવામાં વિશાળકાય રાક્ષસી હતી. ત્યારબાદ આ રાક્ષસીએ આ વિશાળ વૃક્ષને ઉઠાવીને પોતાની સાથે લઈને નીકળી ગઈ. જ્યારે આ વૃક્ષ ત્યાંથી હટી ગયું ત્યારે સુકન્યાએ જોયું કે ત્યાં ઘણા બધા સોના ચાંદીના આભૂષણો હતા. આવું દ્રશ્ય જોઈને સુકન્યા ચોંકી ગઈ, પરંતુ એ વૃક્ષની નીચે બનેલી ગુફામાં છુપાઈને ઊભી રહી ગઈ. અને જ્યારે પેલી રાક્ષસી ત્યાંથી નીકળી ગઈ ત્યારે નાની વહુએ એ જગ્યાએથી થોડા આભૂષણો ઉઠાવીને પોતાના પતિ સાથે પોતાના સાસરિયામાં જવા નીકળી ગઈ. સાસરિયામાં આવીને સુકન્યાએ પોતાની સાસુમાને બધા જ સોના ચાંદીના આભૂષણો આપી દીધા અને બધી જ હકીકત જણાવી દીધી. સુકન્યાની આવી વાત સાંભળીને એની સાસુને ખૂબ જ ગુસ્સો આવ્યો અને કહેવા લાગી કે અરે મૂર્ખ સ્ત્રી, તું બસ આટલું જ સોનું લઈને આવી છો? આટલા સોના ચાંદીના આભૂષણોથી શું થશે? હું હોત તો ઘણું બધું સોનું લઈને આવી જાત. આટલું કહ્યા બાદ એની સાસુ જંગલમાં એ જ વૃક્ષ નીચે બનેલી ગુફામાં જઈને છુપાઈ ગઈ અને રાક્ષસીની રાહ જોવા લાગી. ત્યારે એ જ જગ્યાએ પેલી રાક્ષસી બીજી વાર આવી અને ત્યાં પડેલા આભૂષણોમાંથી થોડા આભૂષણો ઓછા થયેલા જોઈને એ ગુસ્સે થઈ ગઈ. એટલે એ આભૂષણ સોના ચાંદીની સાથે સાથે ગુફાને પણ એક વિરાટ પહાડ પર લઈ ગઈ. આ જોઈને સુકન્યાની સાસુ ખૂબ જ ક્રોધિત થઈ ગઈ અને કહેવા લાગી કે તું મને ક્યાં લઈને આવી છો? અહીંયા તો બસ પથ્થર અને માટી છે. ત્યારે પેલી રાક્ષસીએ સુકન્યાની સાસુનો અવાજ સાંભળ્યો અને જોયું તો એક વૃદ્ધ સ્ત્રી ગુફામાં છુપાઈને બેઠી છે. એટલે રાક્ષસી ક્રોધિત થઈ ગઈ અને ક્રોધિત થઈને સુકન્યાની સાસુને ગુફામાંથી બહાર કાઢીને એ પહાડ પરથી નીચે ફેંકી દીધી. નીચે પડતા જ સુકન્યાની સાસુનું મૃત્યુ થઈ ગયું. આ બાજુ સુકન્યા એના સાસરિયામાં ખૂબ જ આનંદથી રહેવા લાગી હતી, પરંતુ એની સાસુમાં ઘણા દિવસો થઈ ગયા હોવા છતાં પણ પાછા ન આવ્યા. એટલે એ સમજી ગઈ હતી કે લાલચના કારણે મારી સાસુમાનું મૃત્યુ થઈ ગયું હશે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, જે સ્ત્રીઓને પુત્ર પ્રાપ્તિની કામના હોય એવી સ્ત્રીઓએ એ જ કરવું જોઈએ જેવું મેં સુકન્યાને પુસ્તક દ્વારા જણાવ્યું હતું.
તમારો બીજો પ્રશ્ન એવો હતો કે કેવી સ્ત્રી પતિથી પહેલા જ મૃત્યુને પ્રાપ્ત થાય છે? એનો ઉત્તર પણ તમને આ કથામાંથી મળી ગયો છે. જે સ્ત્રીઓ વધારે પડતી લાલચ કરે છે એવી સ્ત્રીઓનું મૃત્યુ પતિથી પહેલા જ થાય છે અને જે સ્ત્રીઓ પોતાના ચરિત્રનું ઘરેણું પહેરે છે એવી સ્ત્રીઓને મૃત્યુ બાદ દેવલોકમાં સ્થાન મળે છે. એક પતિવ્રતા નારીએ પોતાના ચરિત્રનો ત્યાગ ક્યારેય ન કરવો જોઈએ. તો મિત્રો, આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ આ કથા દેવર્ષિ નારદને સંભળાવી હતી. અમે આશા રાખીએ છીએ કે તમે લોકોએ પણ આ કથા પૂરી સાંભળી હશે અને આ કથામાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે. કદાચ તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.